વડોદરામાં મહિલા કોન્સ્ટેબલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સામે હાઈકોર્ટમાં ફરિયાદ કરી હતી અને જેમાં જેસીપી અને એસીપી તેમજ ગોરવા પીઆઈ સામે ફરિયાદ કરી હતી. મહિલા કોન્સ્ટેબલે જાતીય સતામણીની હોવાની ફરિયાદ કરવામાં આવી છે. રાત્રે મહિલા પોલીસ ફરજ બજાવે છે ત્યારે મહિલા પોતાને અસુરક્ષિત અનુભવે છે. હાઈકોર્ટે મહિલા કોન્સ્ટેબલની હિંમતની પ્રશંસા કરી છે. હાઈકોર્ટે સીપીને વિગતવાર રિપોર્ટ કરવા આદેશ કર્યો છે. તેમજ ડીસીપી પન્ના મોમૈયા હાઈકોર્ટમાં હાજર રહેતા જ હાઈકોર્ટે ડીસીપી પન્ના મોમૈયાનો ઉધડો લીધો છે.
સંસ્કારી નગરી વડોદરાના સંસ્કાર લજવતા કિસ્સા તો અનેકવાર બને છે. ગૃહિણી હોય, મહિલા હોય, વિદ્યાર્થીની પર દુષ્કર્મ થવું તેમજ દુર્વ્યવહાર થયેલાની ફરિયાદો અનેક વખત પોલીસ સ્ટેશનમાં નોંધાય છે. ત્યારે વડોદરા શહેર પોલીસને શર્મસાર કરતો કિસ્સો ગુજરાત હાઈકોર્ટ સુધીને પહોંચ્યો છે. મહિલાઓ પર અત્યાચાર થાય ત્યારે મહિલાઓ પોલીસ સ્ટેશન જાય છે, ત્યારે મહિલા પોલીસ કોન્સ્ટેબલ સાથે જ પોલીસ દમન અને જાતીય સતામણીનો કિસ્સો ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યો છે. વાત છે વડોદરા સંસ્કારી નગરીના ગોરવા પોલીસ સ્ટેશનની. ગોરવા પોલીસ સ્ટેશનના મહિલા કોન્સ્ટેબલે હાઈકોર્ટમાં દાદ માગી છે અને કહ્યું છે કે મારી સાથે પોલીસ સ્ટેશનમાં પોલીસ દમન થયું છે અને જાતીય સતામણી થઈ છે અને આ કિસ્સામાં એમને જોઈન્ટ સીપી, એસીપી, પીઆઈ સહિતનાને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. નામદાર હાઈકોર્ટે આ સમગ્ર કિસ્સાને ખૂબ ગંભીરતાથી લીધો છે અને વડોદરા પોલીસના જાબાજ મહિલા ડીસીપી પન્ના મોમૈયાને રૂબરૂ નિવેદન લેવા બોલાયા હતા. પણ મહિલા જાબાજ પોલીસ ઓફિસરે એમનું નિવેદન પણ નોંધાવ્યું છે. ત્યારે નામદાર હાઈકોર્ટે એ પણ ટકોર કરી છે કે આ કિસ્સામાં વાત પોલીસ સ્ટેશનની હતી અને મહિલા કોન્સ્ટેબલે ખરેખર તો અભિનંદનને પાત્ર છે, એને પુરસ્કાર આપવો પડે કે એને હિંમતથી એમના ઉપલા અધિકારીઓની સતામણીની ફરિયાદ કરી છે. ત્યારે તેના માતા પિતાને બોલાવી એમનું નિવેદન લેવું એને પણ ગંભીરતાથી હાઈકોર્ટે લીધું છે અને ટકોર પણ કરી છે. ત્યારે આજે સંસ્કારી નગરીમાં એક જ ચર્ચા છે કે બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી સરકારના રાજમાં મહિલા કોન્સ્ટેબલ સુરક્ષિત ના હોય, મહિલા કોન્સ્ટેબલ પોલીસ સામે જ ફરિયાદ નોંધાવે તો વડોદરા શહેરની સંસ્કારી નગરજનોની બહેનો કેટલી સલામત તેવું આજે મહિલાઓ ખાનગીમાં ચર્ચા કરી રહી છે.
આજે ખાનગીમાં મહિલાઓ તો એ પણ ચર્ચા કરી રહી છે કે સરકાર ગુલબાંગ પાડતી પુકારતી હોય અને જ્યારે વડોદરા શહેરની મહિલાઓ જ પોલીસ સાથે સુરક્ષિત છે તેવું માનતી હોય, ત્યારે મહિલા કોન્સ્ટેબલ જ જો પોલીસથી સુરક્ષિત ના હોય તો સંસ્કારી નગરજનોની બહેનો કેટલી સુરક્ષિત? ખૂબ ગંભીર વિષય, ખૂબ હાઈકોર્ટે ગંભીરતાથી લીધી છે. હવે એ જ જોવું રહ્યું, વડોદરા શહેરના નવનિયુક્ત પોલીસ કમિશનર આ બાબતને કેટલી ગંભીરતાથી લે છે.
અમદાવાદ.